આપણી સાથે અત્યારે ગોપાલ ઈટાલીયા જોડાયા છે. ગોપાલભાઈ, શું કહેશો, નિલેશ કુંભાણીના ફોર્મને લઈને જે રીતે બવાલ મચેલી છે, તમે પણ તેમની સાથે જ છો અત્યારે?
હવે આમાં ભાજપ વાળાએ કારણ વગરનું ખોટું પેલું ચાલુ કર્યું છે દેકારો. વાતમાં કશું છે નહીં અને ખેંચીને લાંબી કરવાની વાર્તાઓ છે અને એની સામે જવાબ રજૂ કરવા માટેનો સમય 11 વાગ્યા સુધીનો આવતીકાલનો મળ્યો છે, એટલે આવતીકાલે 11 વાગે ખ્યાલ આવશે હવે શું થશે.
પણ તેમના ત્રણ ટેકેદાર તો ફરી ગયા કે તેમની સહી જ નથી.
નહીં, ટેકેદારો ફરી ગયા કે નથી ફર્યા એ ક્યારે ખબર પડે? જ્યારે ટેકેદારો હાજર હોય ત્યારે. એ હાજર જ નથી, એનું તો અપહરણ થઈ ગયું એવી ફરિયાદ આપવામાં આવી છે.
કોણે કર્યું તો અપહરણ?
ટેકેદારો જ
કોણે કર્યું તો?
એ તો પોલીસ પકડશે ત્યારે ખ્યાલ આવશે ને, એમ કેમ ખબર પડે?
અરે, એકદમથી આમ ટેકેદારો બધા ગયા ક્યાં? કારણ કે એમાં તો એક બનેવી છે એમના, એક ભાગીદાર છે, એક મિત્ર છે.
હા, પણ એ જ હું કહું છું કે અપહરણ થઈ જાય તો અચાનક ગાયબ થઈ જાય ને.
પણ
અને એવી ફરિયાદ તો નિલેશભાઈ આપી છે અપહરણની.
એટલા નાના પણ નથી કે એમનું અપહરણ થઈ શકે.
એવું ના હોય ને, અપહરણ તો ભાઈ રાજકીય રીતે અપહરણ થઈ જતું હોય તો નાના શું ગમે તે તોપ હોય તો અપહરણ થઈ જાય.
અચ્છા, રાજકીય રીતે અપહરણ કોણ કોણ કરાવી શકે?
જેને આવું અપહરણ કરી ફોર્મ રદ કરાવીને ચૂંટણી જીતવી હોય એ લોકો કરાવી શકે. હવે તમે વિચારો કે કોને અમારા ટેકેદારોનું અપહરણ કરી ફોર્મ રદ કરાવી ચૂંટણી જીતવામાં રસ હોય?
પણ ગોપાલભાઈ, ફાયદો તો આનાથી સીધો ભારતીય જનતા પાર્ટીને થઈ રહ્યો છે, જો ફોર્મ રદ થશે તો.
તો પછી એ લોકો હોય શકે આમાં.
અચ્છા, પણ તમને કેમ એવું લાગી રહ્યું છે કે, કારણ કે જે વખતે આજે એવું પણ જાણવા મળ્યું કે સવારે 11 વાગે ફોર્મ રદ થયું, કોંગ્રેસના કોઈ નેતા જ ત્યાં ન હતા અને કોઈને ખબર પણ નહોતી કે આખી આ રીતની આખું થઈ ગયું છે.
ના ના ના, એવું નથી. આજે છે ને કામરેજમાં સભા હતી, ત્યાં શક્તિસિંહ ને અમે બધા હાજર જ હતા. સભા ચાલુ હતી, 10 રૂપિયા સભા ચાલુ હતી અને આ સભામાં બધા બેઠા હતા, બધા હાજર હતા, એટલે સ્વાભાવિક છે કે ત્યાં બધાને ઝડપથી ખ્યાલ ન આવ્યો હોય.
પણ આના લીધે ભોગવવું તો પાર્ટીને પડશે ને.
હવે કાલે 11 વાગે આખો ખ્યાલ આવશે કે આનું શું પરિણામ આવે છે. આ પાર્ટી તો શું જનતાએ ભોગવવું પડે. ભાજપ આવી રીતની જો ખોટી રીતની બધી સત્તાનો દુરુપયોગ કરે તો એનું પરિણામ માત્ર પાર્ટીએ નહીં, જનતાને નુકસાન જવાનું છે.
પણ સાથે સાથે ગોપાલભાઈ, તમારા ભાવનગરના જે કેન્ડિડેટ છે ઉમેશ મકવાણા, તેમના ફોર્મને લઈને પણ વાંધો રજૂ કરવામાં આવ્યો છે.
એમાં એ વાતમાં કાંઈ નથી. મેં કીધું એમ ભાજપ વાળા સ્ટન્ટ કરે છે, કારણ વગરની ચર્ચા ઊભી કરે છે, બરાબર. વસ્તુ એ છે કે ભાવનગરમાં શું વાંધો ઉઠાવ્યો? ભાવનગરમાં એવો વાંધો ઉઠાવ્યો કે 2022માં જયારે અમારા ઉમેદવાર ચૂંટણી લડ્યા ત્યારે એમણે જે મિલકત દર્શાવી હતી એફિડેવિટમાં, એ મિલકતની કિંમત કરતા અત્યારે એ સેમ મિલકતની કિંમત ઓછી બતાવી છે. એ મિલકત ધારો કે દાખલા તરીકે એક મકાન બતાવ્યું કે ભાઈ મારી પાસે આ મકાન છે 2022ની ચૂંટણીમાં, 2024માં એમણે મકાન બતાવ્યું, પણ 22ની કિંમત કરતા 24ની કિંમત ઓછી બતાવી, એમાં ભાજપ વાળાએ વાંધો લીધો. હવે આ કોઈ વાંધો લેવાનું કારણ છે? ભાજપના રાજમાં મોંઘવારી, બેરોજગારી, બેકારી એટલી વધી છે કે મિલકતની કિંમત ઘટી જાય. જરૂરી થોડું છે કે વધી જ જાય, ઘટી જાય. તો કિંમત ઘટી ગયેલી બતાવી એમાં ક્યાં ફોર્મ રદ કરો ને આમ રદ કરો ને બધું, મતલબ સ્ટંટબાજી ચાલુ કરી છે ભાજપે ચૂંટણી જીતવા માટે.
પણ સાથે જેનીબેનને લઈને પણ વાંધો ઊભો કરવામાં આવ્યો છે. જેનીબેનના ફોર્મના પણ ત્યાં આગળ માથાકૂટ થઈ છે. ગેનીબેનના ફોર્મને લઈને પણ વાંધો ઊભો કરવામાં આવ્યો છે. પરેશ ધાનાણીના ફોર્મને લઈને પણ વાંધો ઊભો કરવામાં આવ્યો છે.
એનો મતલબ એમ કે ભાજપ વાળાએ આયોજનબદ્ધ રીતે ષડયંત્ર કરી અને એકદમ હલકાઈ ઉપર ઉતરીને નક્કી જ કરેલું છે પાર્ટી લેવલે કે બધે વાંધો ઉઠાવવો. આનો મતલબ એવો નીકળે છે, જો 50 જગ્યાએ વાંધો લેવામાં આવ્યો હોય, તમામ જગ્યાએ વાંધો લેવામાં આવ્યો હોય, તો ભાજપ વાળાએ તો ષડયંત્ર કર્યું કહેવાય. આ તો પાર્ટીમાંથી ઉપરથી બધા બેસીને ફાઇનલ નક્કી કરેલું ષડયંત્ર છે આયોજન પૂર્વકનું કે તમામ જગ્યાએ ખોટી રીતના વાંધા ઉઠાવો અને પછી સરકારી તંત્ર ઉપર દબાણ કરી અને ફોર્મ જ રદ કરાવી નાખો. આ તો એવી વાત થઈ.
પણ તમે માનો છો કે આવું થશે તો લોકશાહી નહીં રહે દેશમાં?
પણ લોકશાહી તો એમાંય ક્યાં વધી છે? હવે થોડું ઘણું જે કાંઈ લોકશાહીનું ખંડેર વધ્યું છે એને બચાવવાની ચિંતા છે. લોકશાહી તો કે દિવસની નાશ કરી નાખી ભાજપ વાળાએ. આ તો ખંડેર વધ્યું છે એને નહીં વધવા દે.
પણ ગોપાલભાઈ, આની અંદર હવે તમે શું રણનીતિ અપનાવશો તો?
રણનીતિ કાલે 11 વાગે શું નિર્ણય આવે છે એના આધાર ઉપર નક્કી થાય. જો પોઝિટિવ નિર્ણય આવે તો કોઈ પ્રશ્ન નથી, પોઝિટિવ નહીં આવે તો એ નિર્ણયમાં શું લખાયું છે, શું ઓબ્ઝર્વેશન લીધા છે, કયા કયા રેફરન્સો છે જોશું અને પછી એના ઉપર નક્કી થશે.
અચ્છા, તમે લોકો આને લઈને આજે હાઈકોર્ટમાં પણ જવાના છો? જે 3 જણા ગાયબ છે એમને લઈને હેબિકસ ફાઇલ કરવાના છો?
હવે એની હજુ મારી પાસે અપડેટ નથી આવી કોઈ એ બાબતની.
ઓકે ગોપાલભાઈ, આપે અમારી સાથે વાત કરી તેના માટે ખૂબ ખૂબ આભાર.
Thank you.